હરે કૃષ્ણ. તો શું પુણ્યને પાપથી નષ્ટ કરી શકાય? ઘણા લોકો એવા હોય કે જેઓ પાપ કરતા હોય અને તેની સામે એવું કરતા હોય કે હવે તો પાપ થઈ ગયું હોય અને આપણે જો આટલું પુણ્ય કરી દઈશું, દાખલા તરીકે ગાયની અંદર ગાયોની ગૌશાળાની અંદર આટલા પૈસા લખાઈ દઈએ અથવા તો આટલા બોરી બાજરીનો ધર્માદો કરી દઈએ તો એ પાપ નષ્ટ થઈ જશે. શું આપણા શાસ્ત્રોમાં એવું લખેલ છે? તો આપણા શાસ્ત્રોમાં જોવા જઈએ તો પાપ અને પુણ્યને અલગ અલગ ભોગવવું પડે છે. જે સૌથી ઓછું કરેલા હોય એ પહેલાં ભોગવવાનું. દાખલા તરીકે જો તમે પાપ ઓછું કરેલું હોય તો પહેલાં નરક ભોગવવું પડે અને જો પુણ્ય ઓછું કરેલું હોય તો પહેલાં સ્વર્ગ ભોગવવાનું. બરાબર? એટલે પાપ અને પુણ્યનો દરેક રીતે અલગ અલગ હિસાબ થાય છે. એટલે પાપ અને પુણ્યને વિચારીને કરવા જોઈએ દરેક વ્યક્તિને. હરે કૃષ્ણ.